તો મિત્રો, અત્યારે આવી ગયા છે ફ્લાવર શોમાં, પણ અત્યારે એકદમ ગીર્દી છે. જો, આટલી ભીડ છે ફ્લાવર શોની. ઓનલાઈન બુકિંગ કરવાનું. અત્યારે દિનેશ ઓનલાઈન ટિકિટ બુક કરે છે, પછી અંદર જઈશું. આટલી એટલી ગીર્દી છે, અહીંયાથી લાઈનમાં જવાનું છે. છે ગેટ નંબર.
તો મિત્રો, અત્યારે અમે ફ્લાવર શો જોવા માટે આવી ગયા છે. ઈ ટિકિટ બુકિંગ કરાવી છે અને એનાથી અમે ફ્લાવર શો જોવા અત્યારે આવી રહ્યા છીએ.
અને બહુ જ ગીર્દી છે ફ્લાવર શોમાં. ટિકિટ બુકિંગની એટલી ગીર્દી છે અને આજે રવિવાર છે ને એટલે વધારે ગીર્દી છે. અને રવિવારના ભાવ છે ટિકિટના 100 રૂપિયા અને આમ આડા દિવસે 70 રૂપિયા છે ને, શનિ રવિ 100 અને આમ 70 રૂપિયા.
70 રૂપિયા.
ફાઉન્ટેન ચાલુ છે, મસ્ત અવાજ આવે પાણીનો.
તો મિત્રો, અમદાવાદના રિવરફ્રન્ટ લેક ઉપર અત્યારે આવી રહ્યો છે ફ્લાવર શોનું આયોજન છે. સરસ મજાનું ફ્લાવર શોનું આયોજન રાખેલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું મસ્ત સુંદર મજાની વસ્તુઓનું આર્ટિફિશિયલ અને નેચરલ બંને રીતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા જો કેટલા મસ્ત મોર બનાવ્યો, મોરલો મસ્ત છે. અને રાતના આમાં લાઇટિંગ થાય ને એટલે એકદમ સરસ ગેટઅપ આવતો હોય છે ને. આ બધી લાઇટો જ છે.
પેલો મૂન બનાવેલો છે, લોટસ બનાવ્યું છે, લાઇટિંગ લોટસ એન્ડ લાઇટિંગ moon.
હા, થોડુંક અંધારું થાય ને ત્યારે લાઇટિંગનો સરસ એકદમ ગેટઅપ આવે. મસ્ત કમળ બનાવ્યો,
આપણે
આ ટ્રી બનાવ્યો, અહીંયા લાઇટ થતી હોય છે. જો લાઇટ ગોઠવેલી છે બધી, એકદમ સરસ.
તો મિત્રો,
ટાઈગર પડે, ફોટા પાડે છે, સેલ્ફી.
વર્ષા અત્યારે એનો શૂટિંગ ઉતારી રહી છે.
રવિવાર છે ને એના હિસાબે ગીર્દી તો બહુ જ છે.
તો મિત્રો, જો આ સેલિબ્રિટીઝ વર્ષાએ ગોગલ ચડાવી લીધા છે અને હવે આ ફ્લાવર શોનો વિડીયો બનાવીને મૂકશે.
અમે આવ્યા છે ગેટ નંબર 1થી. સિંહ આવ્યા જો દિનેશ, જીબ્રા,
ઝીબ્રા ને બધું આર્ટિફિશિયલ છે મિત્રો.
ઘોડો, પણ સરસ બનાવ્યું, છોકરાઓને બહુ મજા આવે. પણ અમારી સાથે વિદિશા નથી આવી, કારણ કે વિદિશાને આજે છે ને પતંગ ચગાવીને એટલે એ કે મમ્મી મારે નથી આવું ફ્લાવર શોમાં.
અત્યારે રવિવારની ગરદી બી બહુ છે, તડકો બહુ છે.
સામે છે મોટું પતલું. હા, રવિવારના હિસાબે બહુ ગીર્દી છે, છોકરાઓને મજા આવે એવું છે.
અહીંયા છે સાબરમતી નદી. ઝાડ નીચે મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે. આમ તડકો બહુ જ છે.
બતાવતી જાય વર્ષા, હું આ બાજુ. તો અહીંયા ત્રિકોણ શેપમાં બધા બનાવેલા છે. અહીંયા અહીંથી આમ લેવાનું એમ અહીંથી. તો મિત્રો, આ છે ત્રિકોણ વાટિકા ને આની અંદર ટ્રાયંગલની અંદર બધા ફ્લાવર ઉગાડે. તો આગળ જતી જાઓ મારા વિડીયોમાં
જો અહીંયાથી છે એન્ટર થવાનું. મસ્ત બનાવ્યા છે દિલડા.
આર્ટિફિશિયલ છે કે નેચરલ છે? હે,
આર્ટિફિશિયલ લાગે છે.
હું વિડીયો ઉતાર લેવા માટે.
અહીંયા ગાર્ડન તો છે જ, જો નાના બાળકોનું લપસણું. જો મિત્રો, સામે દેખાય તે છે અટલ બ્રિજ. ત્યાં આજે તો ફૂલ પબ્લિક છે. અહીંયા પાણીની સગવડ સારી છે, આટલા પાણી પીવાનું.
આ છે ને એને મસ્ત બનાવેલા છે ને? ના, આ બાજુ બી મસ્ત ફ્લાવર લાગેલા છે.
આ સાબરમતી નદી અને સામે છે અટલ બ્રિજ. જો મિત્રો, અટલ બ્રિજ એ આજે તો બહુ જ ભીડ છે, બહુ પબ્લિક છે આજે, કારણ કે અહીંયા કાઇટ ફેસ્ટિવલ પણ લાગેલો છે, એટલે પબ્લિકની તો વાત જ ના પૂછો, એટલી પબ્લિક છે. જો હજુ તો એટલી આવે છે અને રાત પડે ને ત્યારે તો બહુ જ સરસ લાઇટિંગ થશે.
તો મિત્રો, સામે જોઈ રહ્યા છો તમે, અટલ બ્રિજ છે, જે અમને તમને અગાઉના વિડીયોમાં બી બતાવેલો છે. ના, તમને બહારથી લોકેશન બતાવી રહ્યા છે. આ નીચે જાય છે એ સાબરમતી છે ને એને અડીને છે રિવરફ્રન્ટ. એનું કન્સ્ટ્રક્શન જોઈ શકો છો કે કેવી રીતે બનાવેલો છે અટલ બ્રિજને. જુઓ મિત્રો, આર્કિટેક્ચરની શું કલાકારી છે. તો મિત્રો, એકથી એક અલ્ટી ફ્લાવર છે. આ ફીધર ન્યૂઝીલેન્ડના છે.
તો મિત્રો, અત્યારે વર્ષા વિડીયો બનાવી રહી છે અને જો આ ફ્લાવર શોનો નજારો, અત્યારે ફૂલ ગર્દી છે. આ રિવરફ્રન્ટ, પાછળ સાબરમતી નદી અને આ પબ્લિકનો ઘસારો તમને બતાવું છો. તો અત્યારે રવિવારના હિસાબે રજાનો દિવસ હોવાથી પબ્લિકનો ઘસારો બી બહુ છે. વાઇલ્ડ એનિમલ્સ બનાવેલા છે, ડોમેસ્ટિક એનિમલ્સ બનાવેલા છે અને લાઇટિંગ સાથેનું છે. અત્યારે દિવસના તમને લાઇટિંગનો નજારો જોવા નહીં મળે મિત્રો, પણ રાત પડશે એટલે લાઇટિંગની અંદર તમને આ નજારો એકદમ ખીલી ઉઠશે.
ગેટ નંબર 3 તરફ જઈએ છે હવે. જો આ બધી લાઇટિંગ રાખેલી છે, રાતના મસ્ત લાઇટિંગ થશે અહીંયા. અને અહીંયા મેઇન એન્ટ્રન્સ છે ગેટ નંબર 3થી, એટલે અહીંયા પબ્લિકની ગીર્દી વધારે છે. જવાનું છે અટલ બ્રિજ. જો મિશન TMT,
મિત્રો, અહીંયા બનાવી રહ્યા છે લોકો, અહીંયા ફોટોગ્રાફ્સ લઈ રહ્યા છે.
અમિત શાહ, નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ. આવો નજારો છે સરસ.
અને આ એન્ટ્રન્સ બી અનેક છે, મોટા મોટો જ છે, 1.5 કિલોમીટર છે રેકોર્ડમાં નોંધાવાનું.
અને સામે છે બધા સ્ટોર.
તો મિત્રો, જોઈ શકો છો ગાંધીજીના ત્રણ મેસેજ: બુરા મત દેખો, બુરા મત સુનો, બુરા મત બોલો. અને આ ફ્લાવર્સ મિત્રો. તો મિત્રો, ફ્લાવર શો, ફ્લાવરમાંથી ગરબા રમતી લેડીઓ બનાવી છે. તો મિત્રો, નાઇસ, વેરી નાઇસ. સુંદર લોકેશનની અંદર સુંદર ફ્લાવર શોમાં ગરબા, ગુજરાતનું લોકનૃત્ય એટલે ગરબા, અને એ બી ફ્લાવર શોમાં ફ્લાવરથી બનાવેલું 2025માં. જે મસ્ત બતાવું છું, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી મેસેજ આપવામાં આવ્યો છે, સુશાસનના 23 વર્ષ. તો આ રહ્યા જો મિત્રો, સુશાસનના 23 વર્ષ, પ્રધાનમંત્રી તરફથી સુંદર મજાનો મેસેજ દરેક ભારતીય નાગરિક માટે અને ખાસ કરીને અમદાવાદના ફ્લાવર શોના ફેસ્ટિવલમાં. સો ગાઈસ, આ ફ્લાવરમાંથી બનાવેલો છે ટાઈગર. શું લાગે તમને મિત્રો, આ શું છે?
મિત્રો, આ બનાવ્યા છે રેડ બુલ. જો, આ રેડ બુલ બનાવેલા છે. તો મિત્રો, આ લાયન બનાવેલો છે. મેં જેમ તમને કેમેરામાં કેપ્ચર કરવાનો પ્રયત્ન કર્યો હતો તો પ્રોપર આવ્યો નહોતો, પણ હવે હું તમને બતાવી રહ્યો છું. ફ્લાવરમાંથી આખો માયા લાયન અને એનું આખું કેજ બનાવેલું છે, આખું ફરતે એનું કેજ બનાવેલું છે ફ્લાવરથી. પાછળ છે મિત્રો, બટરફ્લાય બનાવેલું છે ફ્લાવરમાંથી. Butterfly, butterfly. મિત્રો, આ ફોટોગ્રાફી માટેનું બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે સેલ્ફી, ફોટોગ્રાફ્સ આરામથી લઈ શકો. ડિફરન્ટ ટાઈપ ઓફ રોઝ મિત્રો, white rose, pink rose, yellow rose, light pink rose, અલગ અલગ ટાઈપના બધી પ્રકારના રોઝ અહીંયા લાગેલા છે. તો મિત્રો, અહીંયા ફ્લાવરમાંથી આખું ટેમ્પલની રચના કરવામાં આવી છે, એ તમને બતાવું જો. છે સરસ. ને એની નીચે જો આ ફ્લાવર શોનો કેવો નજારો બનાવે છે, ફ્લાવર વેલી બનાવી આખી.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અમારી ચેનલને. ફરી મળીશું આવતીકાલે કન્ટિન્યુ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.